દીપક ગોહિલના જીવંત એન્કરિંગથી કાર્યક્રમમાં ઉમંગની લહેર. કોડીનારના લોકપ્રિય યુવા એન્કર અને ગાયક દીપક ગોહિલ દ્વારા જીવંત અને સુંદર રીતે સંચાલન કરવામાં આવ્યું. તેમણે માત્ર કાર્યક્રમને સફળતાપૂર્વક આગળ વધાર્યું નહીં, પરંતુ વિદ્યાર્થીઓ તથા મહેમાનો માટે યાદગાર પળો પણ રચી. દીપક ગોહિલે પોતાની મીઠી અને ઉર્જાવાન વાણી દ્વારા સમગ્ર માહોલને પ્રેરણાદાયક અને આનંદમય બનાવી દીધો. શાયરીઓ, ઉદ્ઘોષો તથા ઊંડા વિચારો સાથે તેમણે સૌના મનને સ્પર્શ કર્યો. વિદ્યાર્થીઓ માટે તેમણે સાદા અને સરળ ભાષામાં જીવન મૂલ્યો અને સફળતાના પાથ જણાવતા ઉદાહરણ આપી પ્રેરણા આપી. મહેમાનો પણ તેમના પ્રભાવશાળી સંવાદ અને હળવી હાજરીથી ખુશખુશાલ થયા. કાર્યક્રમની સફળતા પાછળ શ્રી દીપક ગોહિલની સંવેદનશીલ, સંયમિત અને સંતુલિત એન્કરિંગ શૈલી મહત્વપૂર્ણ રહી. તેમણે મંચને માત્ર સંચાલિત ન કર્યો, પણ દરેક ઘડીને યાદગાર બનાવી. અંતે સમગ્ર કાર્યક્રમને ઉત્સાહભેર જીવંત બનાવી દીપક ગોહિલે પોતાનું યોગદાન અત્યંત પ્રશંસાપાત્ર રીતે આપ્યું અને હાજર તમામની પ્રશંસા મેળવી. રિપોર્ટર પરેશ લશ્કરી.